નમસ્તે મિત્રો, આજે આપણે ટાટ પાસ માટે શિક્ષણ સહાયક ભરતી જાહેરાત 2025 જોવા જઈ રહ્યા છે. અરજી દિન 15માં તમારે કરવાની રહેશે. વધુ વિગત માટે આપણે સંપૂર્ણ વિડીયો જોઈ લઈએ. પ્રસ્તુત જાહેરાત છે તે આશ્રમ શાળા સંદર્ભે છે. જો આશ્રમ શાળાની અંદર રસ ધરાવતા હોય તેવા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. 25/1/2025થી દિન 15માં તમારી અરજી ત્યાં પહોંચી જવી જોઈએ. જોઈ લઈએ વધારે વિગતે માહિતી. આશ્રમ શાળા, જિલ્લો પંચમહાલ, અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ અડદરા સંચાલિત આશ્રમ શાળા અડદરા, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલ માટે અરજી મગાવવામાં આવી છે. એનઓસી પ્રાપ્ત જગ્યા છે. કાયમી સરકારી ભરતી છે. આશ્રમ શાળા અડાદરા, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલ. શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે 3. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના ઉમેદવારો, જેમને બીએ, બીએડ, ટાટ 1 હિન્દી વિષય સાથે 9-10ની પાસ કરેલી હોય તેવા ઉમેદવારો. ત્યાર પછી આશ્રમ શાળા અડાળા, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલની જ જાહેરાત છે. રોસ્ટર ક્રમ છે 4. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, બીએસસી, બીએડ, ટાટ 1 પાસ ગણિત વિજ્ઞાન વિષય સાથે કરેલી હોવી જોઈએ. ત્યાર પછી આશ્રમ શાળા અડાદરા 5, રોસ્ટર ક્રમ છે. અનુસૂચિત જનજાતિની મહિલા, ટાટ 1 9-10ની ગુજરાતી વિષય સાથે પાસ કરેલી હોવી જોઈએ. અરજી તમારે રજિસ્ટર એડી સાથે બધા ડોક્યુમેન્ટ જોડી પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે મોકલવાની રહેશે અને દિન 15માં તમારી અરજી છે ત્યાં રજિસ્ટર એડી મારફત પહોંચી જવી જોઈએ. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ, મુકામ પોસ્ટ ઓફિસ અડદરા, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલની આ જાહેરાત છે. મોબાઈલ નંબર આપેલો છે 9723678558. જેઓ આશ્રમ શાળામાં જવા માગે છે અને જેમને ટાટ 1 9-10ની પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. તો જરૂરથી તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.